જામનગરના કાલાવડ શહેરમાં સરકારી કચેરી અને શહેરની ગલીઓમાં કચરાના ઢગલાના દ્રશ્યો સામે આવ્યા. શહેરમાં અલગ અલગ વિસ્તારમાં કચરાના ઢગલા છે, ત્યારે કચરામાં વરસાદી પાણી પડવાથી રોગચાળો ફેલાવાની શક્યતાઓ છે. જામનગર જિલ્લાના કાલાવડમાં સરકારી કચેરી અને શહેરની ગલીઓમાં કચરાના ઢગલાના દ્રશ્યો સામે આવ્યા. કાલાવડ શહેરમાં અનેક વિસ્તારમાં કચરાના ઢગલા. કાલાવડ શહેરમાં કુંભનાથપરા મેઇન બજાર, ટેલિફોન એક્સચેન્જ ઓફિસ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, શીતળા કોલોની, કૈલાસનગર સહિત અનેક વિસ્તારમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા દ્વારા શહેરમાં સાફ સફાઈ કરવામાં ધાંધિયા, શહેરની પરિસ્થિતિ શું હશે? એક તરફ સરકાર સફાઈ અભિયાનની મોટી મોટી વાતો કરે છે અને શહેરમાં અનેક જગ્યાએ અને સરકારી કચેરી પાસે કચરાના ઢગલા છે. વરસાદની સિઝન ચાલે છે, શહેરમાં અલગ અલગ વિસ્તારમાં કચરાના ઢગલા છે. કચરામાં વરસાદી પાણી પડવાથી રોગચાળો ફેલાવાની પણ શક્યતા છે. હોસ્પિટલમાં કોલેરા, તાવ, શરદી સહિતની માંદગીથી લોકો હેરાન થઈ રહ્યા છે. બીજી તરફ નગરપાલિકા દ્વારા સફાઈ થતી નથી. નગરપાલિકાની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.